નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, dhoran 7, તેમાં વિષય છે વિજ્ઞાન, એમાં એકમ છે 8મું, વનસ્પતિમાં પ્રજનન. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે, અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. તો તેમાં પ્રશ્ન પહેલો છે, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ છે તે પસંદ કરીને ખાનામાં લખવાનો છે. તો ચાલો જોઈએ. પેલું છે વનસ્પતિનું મુખ્ય પ્રજનન અંગ, તો પર્ણ આવશે, એટલે કે સી. બીજામાં બટાટા દ્વારા અંકુરણ પામે છે, તો કલિકા દ્વારા. ત્યારબાદ ત્રીજું આવે છે કાંટાળા અને હૂક જેવી રચના ધરાવતા બીજ કોના દ્વારા ફેલાય છે? તો પ્રાણી દ્વારા. ચોથાની અંદર એ, પાંચમામાં બી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 2 આવે છે, ખાલી જગ્યા પૂરો. તેમાં પેલું છે કે ફલન પછી અંડાશયમાંથી ખાલી જગ્યા એટલે કે ફળ અને અંડકમાંથી બીજ બને છે. બીજું છે નરજન્યુ અને માદાજન્યુનું સંયુક્ત ગમન થવાથી ક્રિયાને ફલિતાંડ અથવા ફલન કહે છે. ત્રીજું છે પુષ્પમાં પુકેસર નર પ્રજનન અંગ છે અને જ્યારે સ્ત્રીકેસર માદા પ્રજનન અંગ છે. ચોથું છે માંસ બીજાણુ દ્વારા પ્રજનન પ્રક્રિયા કરે છે. મોસ, વિદ્યાર્થી મિત્રો અહીંયા થોડુંક જે દેખાવામાં છે તકલીફ છે, એટલે મોસ છે એ ખાલી બીજાણુ દ્વારા પ્રજનન ક્રિયા કરે છે. પ્રશ્ન નંબર 3 આવે છે, ટૂંકમાં જવાબ આપો. તેમાં પેલું છે કલમ દ્વારા પ્રજનન પામતી બે વનસ્પતિઓના નામ આપવાના છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા મારા અને તમારા અલગ હોઈ શકે છે વિસ્તાર પ્રમાણે. તો મેં અહીંયા લખેલું છે ગુલાબની કલમ, આંબાની કલમ અને ચીકુની કલમ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે વનસ્પતિ ક અંગોના નામ જણાવવાના છે. તો તેમાં મૂળ, પ્રકાંડ, પર્ણો અને પુષ્પ આવશે. પ્રશ્ન નંબર 3, અંડકોષ ક્યાં ઉત્પન્ન થાય છે? તો સ્ત્રીકેસરમાં અંડાશયમાં અંડકોષ છે તે ઉત્પન્ન થાય છે. ચોથું છે 5 માસલ ફળના નામ જણાવવાના છે. તો તેમાં કેરી, સફરજન, ચીકુ, જામફળ, મોસંબી, બોર અને લીંબુ આવશે. વિદ્યાર્થી મિત્રો તમે પણ લખેલા જ હશે તો ચેક કરજો, ક્યાંય ભૂલ હોય તો તમારે સુધારો કરવાનો છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 5, સ્પાયરોગાયરામાં કેવા પ્રકારનું અલિંગી પ્રજનન જોવા મળે છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો અવખંડન પદ્ધતિ વડે અલિંગી પ્રજનન જોવા મળે છે. છઠ્ઠું છે કલિકા સર્જન દ્વારા પ્રજનન પામતી બે વનસ્પતિઓના નામ. તો તેમાં વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કલિકા સર્જન દ્વારા પ્રજનન પામતી બે વનસ્પતિઓના નામ છે, તેમાં પેલું છે આદુ આવશે અને બીજું છે તેમાં બટાકા આવશે. 7 નંબરનો પ્રશ્ન, બીજનો ફેલાવો કરતા વાહકોના નામ જણાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો તમે પણ જોયું હશે, એક તો પાણી દ્વારા ફેલાય છે, બીજું છે પવન દ્વારા ઉડીને અને ત્રીજું પ્રાણીઓના શરીર ઉપર ચોંટીને અને એક છે પક્ષીઓ દ્વારા. જે પક્ષીઓ ખોરાક લે છે તેમાં બીજ પચતા નથી ને તે એની ચરક થાય તો તેમાંથી પણ ફેલાય છે. પ્રશ્ન નંબર 4 આવે છે, તફાવત આપો એકલિંગી પુષ્પો અને દ્વિલિંગી પુષ્પો. વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે લખવાનું છે, તો ચાલો જોઈ લઈએ આપણે. પેલું છે કે ભાઈ જે પુષ્પો માત્ર પુંકેસર કે માત્ર સ્ત્રીકેસર ધરાવે છે તેને એકલિંગી પુષ્પો કહે છે. જ્યારે બીજાની અંદર છે જે પુષ્પો પુંકેસર અને સ્ત્રીકેસર બંને ધરાવે છે તેને દ્વિલિંગી પુષ્પો કહે છે. એકલિંગી પુષ્પોના ઉદાહરણ છે મકાઈ, પપૈયા, કાકડીના પુષ્પો. જ્યારે દ્વિલિંગીમાં આવશે સરસવ, ગુલાબ અને જાસૂદ આવશે. પ્રશ્ન નંબર 5 આવે છે, આપેલ બીજનો ફેલાવો પાણી, પવન કે પ્રાણીઓ દ્વારા થાય છે તેનું વર્ગીકરણ કરવાનું. પાણી દ્વારા તમને ખબર છે કે દરિયાકાંઠે નાળિયેરિયું છે તે પાણી દ્વારા ફેલાયેલી હોય છે, નાળિયેર આવશે. બીજામાં પવન દ્વારા મેપલ, સરગવો અને સૂર્યમુખી. જ્યારે પ્રાણીઓ દ્વારા ગાડરિયું અને યુરેના આવશે. ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર 6 આવે છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પરાગનયન એટલે શું અને પરાગનયનના પ્રકારો જણાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો એક પુષ્પના પુંકેસરની પરાગરજ તેમજ પ્રકારના અન્ય આ જ પ્રકારના પરાગનયનમાં છોડના પુષ્પના પરાગસન પરિસ્થિતિ થાય છે, પરસ્થાપિત થાય છે. જે પરાગનયનના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ફલનની પ્રક્રિયા સમજાવો. તો ચાલો જોઈ લઈએ. અહીંયા ઉત્તર છે ફલનની પ્રક્રિયામાં પરાગનયનની ક્રિયા દ્વારા એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગસન પર સ્થાપિત થાય છે. ત્યારબાદ ફલનની ક્રિયા શરૂ થાય છે. તેમાં પરાગાસન પર સ્થાપિત પરાગરજ અંકુરિત થાય છે. તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થઈ પરાગવાહિનીમાં આગળ વધે છે. પરાગ નલિકા વૃદ્ધિ પામી નીચે આવેલા અંડાશયમાં પ્રવેશે છે. પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુઓ અંડાશયમાંના અંડકમાં દાખલ થાય છે અને અંડકમાં ઉત્પન્ન થયેલા માદાજન્યુઓ સાથે સંયુગ્મન પામી ફલિતાંડ બને છે. આ ક્રિયાને ફલન કહે છે અને ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે અને અંડક વિકાસ પામી બીજ બને છે. આગળ જોઈએ. પ્રશ્ન 3 છે, ઈસ્ટમાં જોવા મળતું પ્રજનન આકૃતિ દોરીને સમજાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે ઈસ્ટ એક કોષી સજીવ છે જે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે અને ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રવલંબન જોવા મળે છે જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બને છે અને નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બની જાય છે. તો ઈસ્ટના કોષો સર્જે છે. અને સાઈડમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા આકૃતિ પણ દર્શાવવામાં આવી છે. તમારી વિજ્ઞાનની બુક છે તેની અંદર પણ આ આકૃતિ 8.5 છે તે જોવા મળશે. આગળ જોઈએ. પ્રશ્ન નંબર 7 આવે છે, આકૃતિ દોરી નામ નિર્દેશન કરવાનું છે. એમાં પુંકેસર અને સ્ત્રીકેસર છે. આ બંને ખાનાની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે અલગ અલગ આકૃતિ દોરવાની છે, તમારી બુકની અંદર પણ છે. તો ચાલો જોઈ લઈએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો પુંકેસર આ બાજુ છે અને આ પુંકેસરની છે અને આ સ્ત્રી કેસરની આકૃતિ છે. તમારે પણ કરેલી જ હશે, બુકની અંદર હશે તો જોઈ અને તમારે દોરી દેવાની છે અને તમારે એમાં નામ નિર્દેશન પણ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે હતો, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડી હોય ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે. અને બીજું, ધોરણ 7ના દરેક વિષયના દરેક એકમના વિડીયો મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટ લિંકો આપેલી છે, તેના ઉપરથી પણ તમે દરેક વિષયના દરેક એકમના વિડીયો મેળવી શકશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. આવજો.